હજી તો પ્રવાસો શરૂ ન જ થયું અને કડીની આવી હાલત હોય હું સમજ ત્યાં સુધી જયારે ધોધમાર વરસાદ પડશે ત્યારે શું થશે ભૂતકાળમાં છ સાત માણસો અહીં ડૂબી ગયા હતા મરી ગયા હતા તો માનું ત્યાં સુધી કડીનો આવો આડેધડ વિકાસ જે વકાશ કહેવાય જેમાં લોકોના જાન સાથે સલામતી ન હોય એને શું કરવાનું આટલા વરસાદમાં જો રસ્તા બંધ થઈ જતા હોય લોકોના ઘરમાં પાણી પૂસતા હોય તો ભવિષ્યમાં મેલેરિયાનો રોગચાળો વગેરે વગેરે હું સત્તાધીશોને કહીશ કે મહેરબાની કરીને આવો વિકાસ ન હોય કડી નગરની પુબ્લિક ભયંકર નગરપાલિકાના વહીવટથી કંટાળી ગઈ છે કોઈ ઠેકાણે કોઈ ઠેકાણા નહીં આવી જ રીતે એક એક અંડરપાસ નહીં બધા અંડરપાસમાં પાણી ભરી ગયું કોઈ પણ માણસ તો ડૂબી જાય પાછો ના આવે હું ઈચ્છું ને કડીના નગરજનો આનો વિચાર કરે તો ભવિષ્યમાં સારો વહીવટ એમના હાથમાં આવે અને જે કંઈ અત્યારે હાલ સત્તાધીશો હોય આની ચિંતા કરે આ રોજ આવી રીતે પાણીમાં લોકો બીજી જવાના હોય તો તમે વિચાર કરવો જોઈએ લાઇટો પણ નથી સવારે એવું નીકળ્યો તો અંદર ઉતરો તો આગળ અજવારું હોય તે બાકી લાઇટ વાઇટ બસ કોઈ પણ મહાન ભીત કઈ જાય ગમે ત્યાં જાય આવી આડે ધન રીતે જે રીતનું આ છું છે હું માનું છું ત્યાં વિકાસની પ્રકાશ છે અને બધાએ આનો જવાબ આપવો જોઈએ